Good morning.
Good morning, teacher.
કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં.
How are you?
How are you? I am fine.
અરે વાહ, જો આઈ એમ ફાઇન. વર્ગની પ્રારંભિક પ્રવૃત્તિ છે ભાઈ. જો તમને અત્યારે શરૂઆતમાં પાઠ્યપુસ્તક આપ્યું, બરાબર? ચલો રીતિકાબેન, તમને સરસ મજાની આ ચોપડી આપી છે, બરાબર? પણ ઘણી દીકરીઓ કેવું કરે, હજી તો એક મહિનો ન થાય, પંદર દિવસ ન થાય ત્યાં ચોપડીના પૂઠા છે એ વળી જાય. જો આ રીતે આ મેં સીધા કર્યા અત્યારે, આવા ખૂણા વળી જાય. પછી ઘણાના તો એવા વળી જાય ને કે આમ અડધી ચોપડી આમ આમ ગોળ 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 થઈ જાય એમ. ત્યાં સુધી ચોપડીને વ્યવસ્થિત રાખે નહીં. જો બધાની ચોપડી સરસ છે, પણ એક અમારા જીનલબેને છે ને, આ એમની ચોપડી છે. જુઓ ભાઈ, આ જીનલબેને, તો એના માટે જીનલબેન તમારે શું કરવાનું, આ ખૂણા છે ને એ જ્યારે ચોપડીમાં લખતા હોય ત્યારે સીધા કરતું જવાનું. આના પણ તમારે માર્ક્સ હોય છે, તમારું પ્રગતિ માપન હોય છે એની અંદર આના માર્ક્સ હોય છે કે પાઠ્યપુસ્તકને વ્યવસ્થિત રાખે છે. જુઓ, જો પાઠ્યપુસ્તક તમારું આવું ગંદુ હશે, પછી આવું વળી ગયું હશે, પછી ચેક ચાક વગરનું, તમે ચેક ચાક બહુ, હા, નંબર ન મળે ભાઈ.
પછી હરખું તો આપણને નંબર નહીં મળે.
જો આ રીતે તમારે શું કરવાનું, આ પાઠ્યપુસ્તકના તમારે આ રીતે ખૂણા
પછી હર આપણે લખવીને તારે સરખું કરી નાખવાનું.
લખો ને ત્યારે સરખું કરી દેવાનું.
ન કરવી તો થાય જ,
હા, જો આ રીતે મેં જો ખૂણા સીધા કરી દીધા.
નકર વહી જાય.
હવે તમારે બધાએ આખું વરસ ધ્યાન રાખવાનું, ચોપડીના પૂઠા છે એ વળવા જોઈએ નહીં.
નહીં.
જો પાઠ્યપુસ્તકનું કામ વ્યવસ્થિત કરે છે, પાઠ્યપુસ્તકની સાચવણી કરે છે, તો જો આ રીતે સરસ મજાનું ચેકચાક વગરનું કામ હોવું જોઈએ. અને બેનબાને છે ને જુઓ સરસ મજાનું એમણે રંગકામ કરેલું છે, પછી સરસ મજાનું લખેલું છે, તો એ બધાના એમને ગ્રેડ મળે. શું મળે ભાઈ? ગ્રેડ મળે. અને આ રીતે ચોપડીનું જો કામ સરસ કરેલું હોવું જોઈએ, વ્યવસ્થિત ગૂંટળા વગરનું, તો તમને માર્ક્સ મળે. હવે ચોપડી સાચવશો ને, ચોપડીની સાચવણી અને એની જાળવણી કરવી જોઈએ.
નકર ન મળે. હા હા.
એમાં સરસ મજાનું લખેલું હોવું જોઈએ, ગરબડિયું કામ હોવું જોઈએ નહીં.
નહીં.
આ જુઓ એકડા કેવા લખ્યા છે, આ ફરી લખવું પડે. આવું બધું ચોપડીમાં કામ છે એ સુઘડ, વ્યવસ્થિત, સુંદર, બીજાને ગમે તેવું, ઉતાવળ કર્યા વગરનું, સરસ ધીમે ધીમે વળાંક આપીને અક્ષર સુંદર અક્ષર, ઘણાના બહુ સરસ અક્ષર છે બધાના.
ધીમે ધીમે.
બતાવો તો બધાના.
ભલે રજા પડી જાય તોય
હા, જો આમ ફેરવતો, પેજ ફેરવતો, જો એને જો એના અક્ષર કેવા સરસ છે, જો મસ્ત અક્ષર છે બધાના.
પણ આપણે પૂરું કરો.
પણ અમારા જીનલબેને છે ને લખવામાં ઉતાવળ કરે. શું કરે?
ઉતાવળ કરી રોજ અમારા રમાડે, ઉતાવળ કરી તો ભૂલ પડે.
ઉતાવળ કરે. હા, ભૂલ પડે.
કાલ રમાડ્યું.
એટલે સરસ મજાનું કામ કરવાનું ભાઈ, કરશો ને?
કરવી મજા. હા.
ઓકે.
તો આપણે ભણવી તો જ નોકરી મળે. લખાઈ ગયું તું જ કહેતી હતી.